શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય દ્વિતીય, શ્લોક સંખ્યા 28. કૌમારીમ દર્શયન ચેષ્ટાં પ્રેક્ષણીયાં વ્રજ ઓકસામ રુદન ઇવ હસન મુગ્ધા બાલસ્ય અવલોકન. અનુવાદ અને ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા. કૌમારીમ કુમાર અવસ્થાને યોગ્ય, દર્શયન બતાવતા, ચેષ્ટામ ચેષ્ટાઓ, પ્રેક્ષણીયામ દર્શન કરવા યોગ્ય, વ્રજ ઓકસામ વૃંદાવનની ભૂમિના નિવાસીઓ દ્વારા, રુદન રડતા, ઇવ જેમ, હસન હસતા, મુગ્ધ આશ્ચર્યચકિત, બાલસિંહ સિંહનું બચ્ચું, અવલોકન ના જેવા દેખાતા. અનુવાદ: ભગવાન જ્યારે બાળ લીલાઓ કરતા હતા ત્યારે તે વૃંદાવનવાસીઓને જ દેખાતા હતા. તે કેટલીક વાર રડતા, કેટલીક વાર હસતા અને આમ કરતી વખતે તે સિંહબાળ જેવા દેખાતા. ભાવાર્થ: જો કોઈને ભગવાનની બાળ લીલાનો આનંદ માણવો હોય તો તેણે નંદ, ઉપનંદ અને અન્ય વડીલો જેવા વ્રજવાસીઓને અનુસરવું જોઈએ. બાળક જ્યારે મનગમતી વસ્તુઓ માટે આગ્રહ કરતું હોય છે ત્યારે તેને મેળવવા માટે ખૂબ જ રડે છે અને અડોશી પડોશીને બધાને ખૂબ જ પજવે છે. પણ તેને મનગમતી વસ્તુ મળી જતાં તે હસે છે. આવા હાસ્ય અને રુદનથી માતા પિતા અને પરિવારના વડીલના સભ્યને આનંદ થતો હોય છે. આથી પોતાના ભક્ત મા બાપને દિવ્ય આનંદનો વિનોદ કરાવવા આ રીતે પ્રભુ સાથે એકસાથ હસતા અને રડતા. આ બનાવોનો આનંદ નંદ મહારાજ જેવા વ્રજના નિવાસીઓ જ માણી શકતા. બ્રહ્મ અથવા પરમાત્માને પૂજનાર અને કૃષ્ણની સાથે સંબંધ ન ધરાવનાર નિર્વેશવાદી માણી નહીં શકે. કેટલીક વાર જંગલમાં જ્યારે અસુરો તેમના પર હુમલો કરતા ત્યારે પહેલાં તેઓ આશ્ચર્યથી જોઈ રહેતા, પણ પછી સિંહબાળની જેમ તેમના તરફ જોઈને તેમને મારી નાખતા. તેમના બાળપણના સખા પણ આશ્ચર્યચકિત થઈ જતા. ત્યારે તે ઘરે પાછા ફરતા અને તેમના મા બાપને બધો પ્રસંગ વર્ણવતા અને પ્રત્યેક તેના કૃષ્ણની ગુણોની પ્રશંસા કરતું. બાલકૃષ્ણ ફક્ત તેમના મા બાપના જ નહોતા, વૃંદાવનવાસીના નિવાસીઓના બધા જ વડીલોના તે પુત્ર હતા અને બધા જ સમવયસ્ક છોકરા છોકરીઓના સખા હતા. ફક્ત મનુષ્યના જ નહીં, દરેક પશુ, ગાયો અને વાછરડોના તે જીવ અને પ્રાણ હતા.
ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ, લાંબુ છે, વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો શ્રીમદ ભાગવતમના ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ખૂબ જ ઓછા 3 કે 4 ભક્ત છીએ, પણ પ્રભુપાદ કહે છે કે આજે ભગવાનની જે લીલા છે, ભગવાનની કથા છે, ભગવાનનું તત્વજ્ઞાન, તો એવું નથી કે એને સાંભળવા માટે હજારો ને લાખો માણસ હોય તો જ બોલવું. તમે એકલા બી બોલી, એવું કહે છે કે તમે એકલા પણ ભગવાનનું પ્રવચન આપી શકો, એકલા કોઈ બી નહીં હોય તો સિંગલ. તો એકવાર પ્રભુપાદના શિષ્યોએ કંઈક જાપાનમાં કંઈક પ્રભુપાદનું પ્રવચન ગોઠવ્યું હતું, જાપાનમાં કે ટોક્યોમાં. તો પ્રભુપાદના શિષ્યોએ ખૂબ મહેનત કરી હતી કે બધા આવે, સાંભળે અને લાભ લે ભગવાન કથાનો, પ્રભુપાદની કથાનો. પણ બહુ ઓછા લોકો આવે, બહુ ઓછા લોકો. તો પ્રભુપાદે લેક્ચર આપી દીધું અને પછી શિષ્યોએ પ્રભુપાદની પાસે ગયા ને કે પ્રભુપાદ, અમે બહુ પ્રચાર કર્યો હતો, બધા આવે, પણ બધા ઓછા લોકો આવ્યા. તો પ્રભુપાદ કે કોઈ વાંધો નહીં, કે થિયેટરમાં બધા હતા એમ કે થિયેટરમાં આગલી સીટ પર બધા દેવતાઓને બધા આવ્યા હતા એમ કે. અને આપણા પ્રવચનમાં એવું નથી કે બહુ બધા આવે, ભલે એક આવે તો પણ આપણે ભગવાનનો પ્રચાર કરવો જોઈએ. કારણ કે જે ભગવાનનો પ્રચાર જે છે એનાથી સૂક્ષ્મ જે જીવો છે જે આપણને નથી દેખાતા નરી આંખે, એનો પણ ઉદ્ધાર થાય છે. તો એ બહુ મેટર નથી કે કેટલા લોકો છે કેટલા નહીં, પણ ભગવાનની ખુશી માટે અને ગુરુ શિષ્ય પરંપરાની ખુશી માટે આપણે આ ભગવાનનો પ્રચાર, ભગવાનની કથા, લીલા સતત કહેતી રહેવી જોઈએ. હવે આ શ્રીમદ ભાગવતમનો આજે આપણે ત્રીજા સ્કંદ પર આવી ગયા છે. ત્રીજા સ્કંદનો આપણે બીજો અધ્યાયને 28મા શ્લોક પર આવી ગયા છે. તો જોયું કે જેમ પ્રભુપાદે ભગવદ્ ગીતા જે છે એના દરેક અધ્યાયને ટાઇટલ આપ્યા છે, ગીતાનો સાર, કર્મયોગ, ધ્યાન યોગ, ભક્તિ યોગ. એવી જ રીતે આ ભાગવતમના પણ ભગવાન પ્રભુપાદે ટાઇટલ આપ્યા છે. તો આ ટાઇટલનું નામ શું છે? ભગવાન કૃષ્ણનું સ્મરણ.
એટલે ભગવાન કૃષ્ણનું સ્મરણ એટલું બધું ઇમ્પોર્ટન્ટ છે કે પ્રભુપાદ લખે છે કે જો ભગવાનનું સ્મરણ આપણને થશે ને તો આપણું જીવન સફળ થશે. તો હવે આ જે અધ્યાય જે છે એમાં કન્ટિન્યુ ભગવાનની લીલા હોય છે. આપણે જોયું આગળથી કે પહેલાં તો બ્રહ્માએ ને દેવતાઓએ સ્તુતિ કરી ભગવાનને પ્રગટ થવા માટે. પછી ભગવાને કીધું કે હું આવીશ, અને પછી ભગવાન આવે છે, ભગવાન પ્રગટ થઈ જાય છે. એ આપણે આગળ જોયું. હવે ભગવાનની લીલાઓ ચાલુ થાય છે અહીંયા, અને જેવી જ ભગવાનની લીલા ચાલુ થાય છે એટલે ભગવાન સર્વપ્રથમ પૂતનાનો વધ કરે છે. તો અહીંયા એટલું ક્લિયર છે કે આ લીલામાં જ પ્રભુપાદે શા માટે લખ્યું ભગવાન કૃષ્ણનું સ્મરણ? શા માટે લખ્યું? કારણ કે આ લીલા બી યાદ કરવી જરૂરી છે. આ લીલા બી બહુ ઇમ્પોર્ટન્ટ છે ભગવાનની. એટલા માટે તો ભગવાને આ બધા કાર્યો, બધા દિવ્ય અસામાન્ય કાર્યો જે સામાન્ય જીવ નહીં કરી શકે એટલા માટે તો કર્યા ભગવાને. નહીં તો કંસને પહેલાં ભગવાન શરૂઆતમાં જ મારી દેતે. જ્યારે ભગવાન પ્રગટ થાય છે ત્યાં તો ભગવાન ત્યાં ઓન the spot કંસને મારી દેતે. જ્યારે કંસ સાત પુત્રોને વાટ નહીં જોતે ભગવાન, ત્યાં જ પહેલાં જ્યારે ભગવાન પ્રગટ થાય છે અને વસુદેવને દેવકીની સામે ભગવાન દિવ્ય સ્વરૂપ પછી પોતાના રૂપને સ્થાનાંતર કરે છે, તો ભગવાન એ જ દિવસે કંસને મારી શકતે. પણ શા માટે ભગવાને બાકી રાખ્યું? શા માટે? આપણા માટે, કે ભગવાન હજુ તો પ્રગટ થયા છે અને ભગવાન એવા દિવ્ય કાર્ય કરવાના છે કે જેને યાદ કરીને ભક્તો આનંદ કરે, ભક્તો એનું સ્મરણ કરે. નહીં તો કંસને મારવાનું કંઈ ભગવાન માટે કંઈ અઘરું નહીં હતું, બરાબર? તો આ ભગવાનની લીલા છે. તો ભગવાને અનેક લીલા શા માટે કરી? બાળ લીલા, કિશોર લીલા, યૌવન લીલા, પછી ભગવાને આ બધી લીલા શા માટે કરી? કે આપણે એનું સ્મરણ કરી શકીએ. આપણે આની આગળ આપણે પહેલાં અને બીજા સ્કંદમાં જોયું કે એમાં બહુ ફિલોસોફી આવે છે, બહુ તત્વજ્ઞાન આવે છે કે કેવી રીતે બ્રહ્માંડ બને છે, કેવી રીતે બ્રહ્માંડના આવરણો જે છે બધા, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મહત્તત્વ, પછી આજે બીજા આજે આપણી ઇન્દ્રિયો, આજે જ્ઞાનેન્દ્રિયો, કર્મેન્દ્રિયો, એનું બહુ ડિટેલમાં આગળ પહેલા સ્કંદ બીજા સ્કંદમાં આવી ગયું, બરાબર? તો એ જે બધું આપણે જાણ્યું, ત્યાર પછી અહીંયા શું આવે છે? ભગવાન કૃષ્ણનું સ્મરણ. હવે ભગવાન કૃષ્ણ કહે છે કે જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ ત્યક્તા દેહમ પુનર્જન્મ નેતિ મામેતિ અર્જુન. એટલે હવે ભગવાને લાસ્ટમાં શું કીધું કે યો વેત્તિ તત્વતઃ. તત્વ એટલે આપણે આગળ જે બધું સમજ્યા પહેલા બીજા સ્કંદમાં, એ તત્વ છે બધું. ડાયરેક્ટ ભગવાનની લીલા બી સાંભળવાથી તમે એકદમ બરાબર કૃષ્ણને નહીં સમજી શકો. પણ પહેલાં આગળ શું હોય? તત્વ આવ્યું, ફિલોસોફી આવી કે કેવી રીતે આખું બ્રહ્માંડની રચના થાય છે, કોણ કરે છે, બધું આખું સમયની ગણના અને બધું આગળ આવી ગયું. એ ફિલોસોફી છે. જ્યારે વ્યક્તિ એ ખબર પડે ને કે બ્રહ્માંડ કેમ બને છે, કેટલા બ્રહ્માંડો છે, આ હવાનું સર્જન કેવી રીતે થાય છે, અગ્નિનું સર્જન કેવી રીતે, વાયુનું સર્જન કેવી રીતે થાય છે, દેવી દેવતાઓનું સર્જન કેવી રીતે થાય છે, આ બધું આપણને ખ્યાલ આવે ને તો આપણને પછી આમાં પણ વધારે ખબર પડે. કારણ કે ભગવાન જે લીલા કરવા જઈ રહ્યા છે ને એ લીલા કઈ છે? અદ્ભુત લીલા છે. લોકો મોહમાં પડી જાય. મુયંતી સુરૈયા યા મુયંતી, દેવતાઓ છે ને દેવતાઓ એ પણ મોહ પામી જાય છે. એવી ભગવાનની લીલાઓ છે. એટલે ભગવાન ભક્તને એવી રીતે ટ્રેન કરે છે કે એને ફિલોસોફી બી પહેલાં સમજી લે અને પછી લીલા ભગવાનની સમજે. તો અહીંયા આપણે જોયું કે ભાઈ ભગવાન સર્વપ્રથમ પૂતનાને મારે છે. હવે પૂતના પહેલી જ જે ભગવાનની જે લીલા છે એ એક સ્ત્રીનો ભગવાન વધ કરે છે પૂતનાનો. તો હવે એ પૂતના જ્યારે કંસે જોયું કે ભાઈ કંસે પહેલાં તો ભગવાન દેવકીના 8 પુત્રોને એક છોકરી સાથે 8 પુત્રોને મારી નાખ્યા, બરાબર. નવમે દિવસે એણે પૂતનાને બોલાવી કે ભાઈ તું આપણા આજુબાજુના શહેરના જેટલા પણ છોકરાઓ 10 દિવસમાં જન્મ્યા હોય ને એ બધાને તું મારી નાખ. 7 ને એક આઠમી ભૂલ, આ આઠમી પેલી એ ખરી ને પુત્રી, આઠમી પુત્રી, એટલે 8 એ. અને નવમે દિવસે પૂતનાને બોલાવી સભામાં બધાને, અસુરોને બધાને બોલાવ્યા, કંસના બધા રિપ્રેઝેન્ટેટિવને, અને બોલાય કે ભાઈ હવે આપણે 8 પુત્રોને તો મારી નાખ્યા, બરાબર, પણ નારદ મુનિ એવું કહીને ગયા છે કે એમાંથી કોઈ બી કૃષ્ણ હોઈ શકે, તારું મૃત્યુ કરનાર એમાંથી કોઈ બી હોઈ શકે. એટલે હે પૂતના, આ જેટલા પણ શહેરની આજુબાજુ જેટલામાં 10 દિવસની અંદર જન્મ થયો છે ને એ બધાને તારે મારી નાખવાના છે. તો 10મે દિવસે 8 એ એક દિવસે પૂતનાને બોલાવીને 10મો દિવસ જે દિવસે પૂતનાને મોકલે છે, તો પૂતના જ્યારે જાય છે ને વ્રજમાં ત્યારે 10મો દિવસ હોય છે. તો એ દિવસે પૂતના એટલા બધા છોકરાઓને, એટલા બધા જે 10 વર્ષના અંદરના છોકરાઓ હતા એની હત્યા કરી નાખે છે. તો જ્યારે પૂતના ભગવાનને મારવા આવે છે તો પ્રભુપાદ કૃષ્ણ બુકમાં લખે છે કે ભગવાન આંખો બંધ રાખે છે, ખોલતા નથી ભગવાન. તો એના 3 કારણ બતાવે કે કેમ આંખો બંધ રાખે છે. તો એક કારણ એવું બતાવ્યું કે પૂતનાએ ઘણા બધા આજે શિશુ બાળ, જે શિશુ બાળકો હતા એનો વધ કરી નાખ્યો, એટલા બધા બાળકોનો, એટલે ભગવાન એને જોવા નહીં માંગતા હતા. એટલે એક કારણ હતું કે આંખ બંધ રાખી. પછી બીજું કારણ એવું કીધું કે પૂતના જે છે એ ભગવાનને મારવા માટે આવી, પણ કેવી રીતે કે એને સ્તનપાન કરાવીને. હવે સ્તનપાન કોઈ સ્ત્રી કોઈ વ્યક્તિને ક્યારે કરાવે કે જ્યારે એને પુત્ર માનતી હોય. તો ભગવાને વિચાર્યું કે ચાલ ભલે મને મારી હત્યા કરવામાં આવી માટે આવી, પણ આવી તો માતા બનીને ને ધાત્રી માતા, તો પ્રભુપાદ ત્યાં એ બુક્સમાં લખે છે કે 7 પ્રકારની માતા છે, ગુરુ માતા, ધાત્રી માતા, પછી એમ અનેક પ્રકાર ગાય માતા, એવા 7 માતાનું વર્ણન કરે છે, પૃથ્વી માતા. તો એમાં આ જે પૂતના જે છે એ ધાત્રી માતા બની, ધાત્રી બનીને આવે છે કે જે પોતાના સ્તન દ્વારા પુત્રને પોષણ આપે, એને ધાત્રી માતા કહેવાય. તો ભગવાન કહે છે કે છેલ્લે તો એ મને દૂધ પીવાના બહાને આવી છે ને, એટલે એને હું નથી મારી શકતો, એટલે પાછા ભગવાન આંખ બંધ કરી દે છે. એવા 3-4 રીઝન પ્રભુપાદ કહે છે. તો આ જે અસુર લોકો હોય છે એ સમજી નથી શકતા કે જ્યારે 8-8 7-7 બાળકો કે 8-8 બાળકો બી ને માર્યા પછી બી ભગવાન પ્રગટ થઈ ગયા, તો પણ કંસની અસુર વૃત્તિ એક જુઓ કેવી છે કે એને ખબર નથી કે ભગવાન છે પ્રગટ થયા વગર રહેશે જ નહીં, તો પણ એ પ્લાનિંગ બનાવે છે કે ભગવાનને મારો, ભગવાનને શોધીને મારો. તો જે આસુરિક પ્રવૃત્તિના લોકો હોય છે ને એ આવી રીતે આવી દલીલો કરતા હોય છે કે ભગવાનને આપણે મારી શકીએ, પણ ભગવાનને કોઈ ક્યારેય મારી નહીં શકે. જો ભગવાનને મારી શકે તો એ ભગવાન ક્યાંથી થયા? તો લોકોમાં આ વસ્તુ પહેલેથી જ છે. લોકો ભગવાનને સમજી નથી શકતા. મોટા મોટા દેવતાઓ પણ મોહિત થઈ જાય છે, મોટા મોટા દર્શન વેદતા, તત્વવેત્તા, વિદ્વાન, મોટા મોટા દાર્શનિકો જે કેટલા વર્ષોથી વેદો પુરાણનું અધ્યયન કરે છે, એવા લોકો પણ ભગવાનને નથી સમજી શકતા. મેં કાલે એક ડિબેટ જોતો હતો હું, તો મને થોડું ઇન્ટરેસ્ટિંગ એમાં લાગ્યું કે એમાં એવો ડિબેટ એના પર હતી કે ભગવાન અવતરિત થાય છે કે નહીં, ભગવાન અવતાર લે છે કે નહીં. તો પેલા જે આવ્યા હતા બે વ્યક્તિ, એણે બધા વેદો પુરાણો ઉપનિષદો વાંચ્યા હતા. પ્રભુજી બધા વેદો પુરાણો ઉપનિષદો એકદમ શ્લોક ટુ શ્લોક વાંચ્યા હતા, પણ એ બેમાંથી કોઈ એકની હિંમત નહીં હતી કે એ લોકો ક્લિયર કરી શકે કે ભગવાન અવતરણ કરે છે કે નથી કરતા. 1 કલાક 1.5 કલાકની ડિબેટ હતી, પણ એક આર્ય સમાજનો બહુ મોટો પ્રતિનિધિ હતો અને એક બીજો હતો યોગી, એ થોડોક ઠીક હતો, પરંપરામાં હતો, પણ છેલ્લે કન્ક્લુઝન, મેઇન નિર્ણય કે ભગવાન છે ને ભગવાન અવતરે છે ત્યાં સુધી પહોંચી જ નહીં શકતા હતા. તો વિચાર કરો કે આપણે કેટલા ભાગ્યશાળી છીએ કે પ્રભુપાદે આપણને, આપણી કોઈ યોગ્યતા નથી કે કોઈ લાયકાત નથી કે આપણે આ વસ્તુ સમજીએ, પણ પ્રભુપાદે આપણને સાર સમજાવી દીધો, જે મૂળ હેતુ છે એ સમજાવી દીધો. અને જ્યારે ભગવાન કહે છે કે વેદેશ સર્વર અહમ એવ વેદ્ય, વેદો જે છે, વેદ એટલે જાણવું, વેદ એટલે વિજ્ઞાન, તો વેદ એટલે જાણવું. તો જ્યારે વેદ દ્વારા તમે કૃષ્ણ કહે છે કે વેદ દ્વારા મને જાણવાનું છે, તો તમે શું વેદ વાંચ્યા? ભગવદ્ ગીતામાં એટલું ક્લિયર, ભગવદ્ ગીતાના એણે એક પ્રભુજીએ કોટેશન બી આપ્યું કે ભાઈ ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે કે ભાઈ જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય ત્યારે હું પ્રગટ થાઉં છું, પણ તો બી આગળ ક્લિયર નહીં કરી શક્યો કે એ કૃષ્ણ જ બોલે છે એમ.
તો આપણને અફસોસ થાય કે આ કદાચ એની જગ્યાએ હું બેઠો હતો ને, કદાચ હું બેઠો છે તો ક્લિયર કટ કે હું કે અહીંયા કૃષ્ણ કહે છે કે હું પ્રગટ થાઉં છું, હું અવતાર ધારણ કરું છું, પણ કોઈની હિંમત નથી. 30 વર્ષથી એ વ્યક્તિ આધ્યાત્મિક લાઈનમાં છે અને બીજા જે આર્ય સમાજના હતા એ તો 70 વર્ષથી છે. વિચાર કરો. એટલે આ તમે પ્રભુપાદ ઘણીવાર કહે છે ને કે પુસ્તકીય જ્ઞાન ખાલી નહીં, પણ ગુરુ શિષ્ય પરંપરા શ્લોકમાં લખી દીધું છે, પણ શ્લોકનો અનુવાદ કે ભાવાર્થ તમને એક સાચા ગુરુ જ સમજાવી શકે. બાકી તમે ઘરે ચોપડા તો બજારમાં બહુ મળે છે ને આપણે જોયું બી છે કે લોકોએ કેટલી વાર ભગવદ્ ગીતા વાંચી છે, રામાયણ વાંચ્યું છે, મહાભારત વાંચ્યા છે, વેદો ઉપનિષદો વાંચ્યા છે, પણ નિર્ણય તો નથી કરી શકતા એ લોકો કે ભગવાન છે કે નહીં, તો છે તો કોણ છે, અવતરણ છે કે નથી, નથી કરી શકતા એ લોકો, ક્લિયર તો નથી કરી શકતા. આપણે ક્લિયર અહીંયા ખાલી ભગવદ્ ગીતા ને ભાગવતમ અને ચૈતન્ય ચરિતામૃત વાંચ્યા પછી આપણે કોઈ પણ વ્યક્તિને સમજાવી શકે છે કે કૃષ્ણ ભગવાન છે અને કૃષ્ણ અવતાર ધારણ કરે છે. એ મૂળ છે, એ અવતાર ધારણ કરે છે પણ એ મૂળ છે, એ આપણે સમજાવી શકીએ છીએ શાસ્ત્રોના આધારે. તો જ્યારે એ લોકો આટલું બધું વેદોનું અધ્યયન કર્યું છે છતાં પણ નથી સમજાવી શકતા. તો વિચાર કરો કે લોકો અહીંયા ભગવાનના જે લીલા જે કરે છે, એકદમ બાળક 7 વર્ષના છે બાળક, અને ભગવાન 12 માઇલની પૂતનાને મારે છે. 12 માઇલની પૂતના એટલે અહીંથી નવસારી જેટલું એનું થયું ડિસ્ટન્સ, અને ભગવાન ખાલી 7 દિવસના. અને અહીંયા જ્યારે એ પૂતના આવી તો પૂતના એટલી બધી તૈયાર થઈને આવી કે કોઈ માણસ સમજવા જ નહીં તૈયાર થાય કે આ રાક્ષસી હશે એમ. એણે પોતાનું ડ્રેસ એટલો બધો, એણે પોતાનો એટલો બધો શણગાર કર્યો કે એટલી બધી સુંદર યુવતી દેખાતી હતી કે કોઈ કલ્પના નહીં કરી શકે આ રાક્ષસી છે એમ. જેવી એન્ટર થઈ ને વ્રજમાં, ગોકુળમાં, તો બધી સ્ત્રીઓએ બી એને જોઈ, બધા પુરુષોએ બી જોઈ, પણ બધા એમ વિચારવા લાગે કે આ તો લક્ષ્મી હશે, લક્ષ્મી દેવી હશે એમ. તો એ રીતસર મહાલયમાં, નંદ મહારાજના મહાલયમાં એન્ટર બી થઈ ગઈ, છતાં બી કોઈ નહીં રોકી. એમ કે એટલું બધું ફાઇન દેખાતી, એટલી સુંદર દેખાતી હતી. તો આ રીતે પૂતના મારવા આવી અને ભગવાને એને ખાલી એક સ્તન ચૂસીને એને એના પ્રાણ ખેંચી લીધા ભગવાને. તો ત્યાં સમજી જવું જોઈએ લોકોએ, ત્યાં સમજી જવું જોઈએ કે કૃષ્ણ એકલે ઈશ્વર કૃષ્ણ આર સબ ભૃત્ય. આ પહેલી લીલાથી જ સમજી જવું જોઈએ કે આવું કોણ કરી શકે, કોઈ નહીં કરી શકે. એ આટલી મોટી રાક્ષસીને એમી જેટલી ખાલી એક સેકન્ડમાં ભગવાને મૃત્યુપાય કરી દીધી. પછી જ્યારે એને ભગવાન મારી નાખે છે તો ત્યારે એના અસલ સ્વરૂપમાં એ બહાર આવે છે. તો પછી એનું એટલું બધું કદાવર સ્વરૂપ જે હોય છે, તો પછી જે બધા વ્રજવાસી હોય છે ગોકુળના, એ બધા એના શરીરના ટુકડા કરે છે એને બાળવા માટે. તો જ્યારે એના શરીરના ટુકડા કરીને બાળે છે ને, તો અંદરથી બી દિવ્ય સ્મેલ આવે છે. કેમ આવે છે? કેમ કે ભગવાનના હાથે મૃત્યુ થયું એનું, ભગવાનના હાથે મૃત્યુ થયું. તો ભગવાન આપણને લાગે કે ભગવાન અહીંયા પૂતનાને મારે છે, તો ભગવાન મારીને બી મુક્તિ આપી શકે ને તારીને બી મુક્તિ આપી શકે. ભગવાન ભક્તને મુક્તિ પ્રદાન કરે અને પૂતનાને મારીને બી મુક્તિ પ્રદાન કરે, તો બેઉ સરખું છે, કોઈ અંતર નથી. તો આ રીતે ભગવાને એને મુક્તિ આપી પૂતનાને, અને એ પછી મુક્ત થઈ ગઈ. તો આ જે લીલા જે છે ભગવાનની, એ બધી દિવ્ય લીલાઓ છે અને એ આપણે સ્મરણ કરવી જોઈએ. આપણે ફિલોસોફી સાથે ભગવાનની લીલાનું બી સ્મરણ કરવું જોઈએ. એ લીલા એટલી ઇમ્પોર્ટન્ટ છે, તો પ્રભુપાદે અહીંયા ડિસ્કસ કર્યું છે કે પ્રભુપાદ ભગવાનનું સ્મરણ કરો, સ્મરણ તો એમાં બધી લીલા છે. તો એ લીલા આપણે જેવો બી મોકો મળે ને, જે બી પ્રસંગ મળે, તો ત્યારે આપણે અહીંયા આનું કોટેશન કરવું જોઈએ કે જેથી કરીને ભક્તને આનંદ આવે અને ભક્તને ભગવાનનું સ્મરણ થાય. જો આપણે જે અભ્યાસ કરે છે શેના માટે કરે છે કે અંતકાળે આપણને કૃષ્ણ યાદ આવે એ માટે આપણે સ્મરણ કરે છે. એટલે ભગવાન અર્જુન બી આ જ પ્રશ્ન કરે છે કે ભગવાન, અમે અંતકાળે તમને કેવી રીતે યાદ કરી શકીએ? કેશું કેશું છે ભાવે શું? હે ભગવાન, અમે તમે કેવા કેવા ભાવમાં કેવા કેવી રીતે સ્મરણ કરી શકીએ? તમે કહો કે અંતકાળે મને યાદ કરો તો કેવી રીતે? ત્યારે ભગવાન બહુ ડિટેલમાં સમજાવે છે કે જો કોઈ જીવ ધારે ને 24 કલાક ભગવાનને સ્મરણ કરી શકે. શરૂઆત ક્યાંથી કરે છે ભગવાન? રસો અહંસુ કૌંતેય પ્રભા અસ્મિ શશી સૂર્યયો, અહીંથી ચાલુ કરે છે ભગવાન કે કોઈ પણ વ્યક્તિ ઉઠે એટલે પહેલાં પાણી પીએ, બરાબર? જેવો બહાર નીકળે એટલે સૂર્યને જોઈ, રાત થઈ એટલે ચંદ્રને જોઈ. એટલું ભગવાન સ્ટાર્ટ કરે છે કે અર્જુન, હું પાણીનો સ્વાદ છું, સૂર્યનો પ્રકાશ છું, ચંદ્રનો પ્રકાશ છું. તો જેવું આ વ્યક્તિ આ વસ્તુ આપણી પાસે રોજ જ હોય છે, તો જેવું આપણે સ્મરણ થાય ને, પ્રકાશ આપણે જોઈએ તો કૃષ્ણ યાદ આવવા જોઈએ, પાણી પી એટલે કૃષ્ણ યાદ આવવા જોઈએ. કોઈ બી પાણી પીધું કૃષ્ણ યાદ આવે, બરાબર? પછી તમે માનો કે કોઈ સારું કોઈ પીણું પીવું છો, જ્યુસ, કોઈ ફ્રૂટનું જ્યુસ પીવું છો, જેવો તમને સ્વાદ મસ્ત લાગે એટલે તમને તરત કૃષ્ણ યાદ આવવો જોઈએ. જો તમને કૃષ્ણ યાદ આવશે ને તો સમજો કે તમારી ઇન્દ્રિય તૃપ્તિ નથી. તો તમે કહેશો કે ઓ, આ તો કેરી કેટલી ફાઇન છે, બહુ મીઠી છે, બહુ મીઠી છે. પણ ખાલી કેરી યાદ આવશે ને ભગવાન યાદ નહીં આવશે તો શું થશે? કર્મનું બંધન થશે. એટલે કેરીની સાથે, કેરીના ટેસ્ટની સાથે કોણ યાદ આવવું જોઈએ? કૃષ્ણ યાદ આવવું જોઈએ. તમે બહાર નીકળ્યા અને ઉનાળામાં એપ્રિલ મહિનામાં બહાર નીકળ્યા તમે, તમને બહુ ગરમી લાગી, અરે યાર આ તો ભગવાન તો કેટલી ગરમી આપે છે, કેટલો તાપ છે. પણ ભગવાન કહે છે કે એ સૂર્ય હું છું. એટલે તરત તમે જો ભગવાનને યાદ કરશો તો એ તમારું આખું જે થિંકિંગ જે છે એ આખું સ્પિરિચ્યુઅલ થઈ જશે, આખું આધ્યાત્મિક થઈ જશે. સાંજે તમે અગાસીમાં બેઠા હો ને ચંદ્રને જોશો ને, કેટલો ઠંડો પવન આવે અને તમે ચંદ્રને જો ને તો તમને મજા આવે, ઠીક છે. પણ ત્યારે શું થવું જોઈએ? કૃષ્ણ યાદ આવવા જોઈએ. જો તમને કૃષ્ણ યાદ આવશે ને તો તમારે શું થશે? આપણે કહીએ છીએ ને કે ભક્તોને દિવ્ય આનંદ મળે, તો દિવ્ય આનંદ કઈ રીતે? આ રીતે કે જ્યારે ભગવાન ચંદ્રને બી જોઈને, ભક્ત ચંદ્રને જોઈને આનંદ માણે, સૂર્યને જોઈને આનંદ માણે, ઠંડી હવાનો આનંદ માણે, પણ ક્યારે? કે આ કૃષ્ણ સપ્લાય કરે છે, આ કૃષ્ણ આપે છે. તો નહીં તો આમાં તમને કૃષ્ણ વિશે કોઈ ખ્યાલ નથી અને તમે ખાલી પ્રકૃતિને એન્જોય કરશો તો શું થશે? તમારે ફરીથી પાછું પ્રકૃતિમાં ગર્ભસ્થ થવું પડશે. એટલે આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તો આપણે આજે ભગવાનની જે લીલા જે છે એ ભગવાને આપણા માટે કરી છે કે આપણે એને કન્ટિન્યુ યાદ કરી શકીએ અને આપણી પાસે એક વિષય રહે, આપણી પાસે વિષય રહે. એ તો ભગવાન અહીંયા આવે ને કંઈક નોર્મલી મારીને ચાલ્યા જાય તો આપણી પાસે શું સ્મરણ રહે? પણ ભગવાને આપણી પાસે જે ભગવાનની લીલા જે છે એટલા માટે કરી કે આપણે આ બધા જે ભગવાનના જે દિવ્ય કાર્યો છે એને આપણે સ્મરણ કરીને ભગવાનને યાદ કરી શકીએ અને ભગવાનના ધામમાં જઈ શકીએ. તો આ જ બધી આજે આપણો જે ઉદ્દેશ જે છે એ મૂળ ઉદ્દેશ આ જ છે કે આપણે ભગવાનને તત્વથી સમજીએ, ભગવાનનું લીલાને બી યાદ કરીએ. અને આજે દુર્લભ મનુષ્ય જન્મ જે છે, બધા જ કહે છે, સાધુ શાસ્ત્ર, વેદો, પુરાણ બધા અનેક સંપ્રદાયના બી સાધુઓ કહે છે કે મનુષ્ય જન્મ બહુ દુર્લભ છે, બહુ એટલે બહુ રેર છે આ, તો એનો ઉપયોગ કરી લો. પણ એટલું દુર્ભાગ્ય છે લોકોનું કે ઘણા લોકોને મૂળ વસ્તુ નથી જાણવા મળતી, કેમ કે જે લોકો જે હિંમત જ નથી કરતા કે કૃષ્ણ ભગવાન છે એવું સમજાવવાની હિંમત જ નથી કરતા લોકો. એટલે બધું જાણી લે છે પણ કૃષ્ણ સુધી નથી પહોંચતા આ લોકો. એટલે એ લોકોને પછી ફરી પાછું આ જગતમાં આવવું પડે છે. તો આપણું સૌભાગ્ય છે કે આપણને એક સારી પરંપરામાં આપણે જોડાઈ ગયા છે અને આપણે નિત્ય ગુરુ મહારાજ કહે છે કે પેલો જે આપણો પંચતત્વ મંત્ર છે ને, શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રી વાસ આદિ ગૌર ભક્તવૃંદ. એટલે આ પાંચ તો જે છે ભગવાનના પાર્ષદ છે જ, પણ આદિ એટલે આદિમાં આપણે છીએ, આદિ ગૌર ભક્તવૃંદ, તો બીજા ભક્તવૃંદમાં આપણે પણ છીએ ચૈતન્ય પ્રભુની લીલામાં. તો આપણે કોઈ જેમ વૃંદાવનમાં જ્યારે ભગવાનની લીલા કરીને તો ત્યાં જે બાળકો, ગોપ બાળકો કે ગોપીઓ કે જે હતા ને એ કોઈ સામાન્ય જીવ નહીં હતા. તો એવી જ રીતે આપણે બી સમજો કે આપણે બી કોઈ સામાન્ય જીવાત્મા નથી જે કૃષ્ણની ચર્ચા વિશે, કૃષ્ણની ચર્ચા કરીએ છીએ કે કૃષ્ણ વિશે સાંભળીએ છીએ, તો આપણે બી કોઈ સામાન્ય જીવ નથી. પણ એક ભક્ત હોય એ પોતાને હંમેશા તુચ્છ સમજીને ભગવાનની સેવામાં લાગે છે અને લોકોને ભગવાનની સેવામાં લગાવે છે. હરે કૃષ્ણ. જય જય.